સુરત શહેરમાં મોહરમ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં શહેરના તમામ ધર્મોના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પોલીસ કમિશનરે તહેવાર હર્ષ અને શાંતિથી ઉજવવાની અપીલ કરી અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે જરૂરી સૂચનો આપ્યા. આ બેઠક સાયન્સ સેન્ટર ખાતે મળી હતી. મોહરમના પાવન તહેવાર નિમિત્તે શહેરમાં શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શાંતિ સમિતિની બેઠક આયોજિત કરવામાં આવી હતી. સાયન્સ સેન્ટર ખાતે યોજાયેલી આ બેઠકમાં શહેરના તમામ ધર્મો સાથે સંકળાયેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થાની જાળવણી અંગે મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા. તેમણે તમામ સમુદાયોને હર્ષ અને ઉલ્લાસ સાથે મોહરમ તહેવાર ઉજવવાની અપીલ કરતા કહ્યું કે સૌએ મળીને શાંતિપૂર્ણ રીતે તહેવાર ઉજવવો જોઈએ અને સમાજમાં ભાઈચારો જળવાય એ દિશામાં સહકાર આપવો જોઈએ. બેઠક દરમિયાન વિવિધ આગેવાનો દ્વારા પણ પોતપોતાના સૂઝબૂછભર્યા અભિપ્રાયો રજૂ કરવામાં આવ્યા હતા તથા શાંતિપૂર્ણ તહેવારની ઉજવણી માટે પોલીસ તંત્રને સંપૂર્ણ સહકાર આપવાનો વિશ્વાસ આપ્યો હતો. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા મોહરમ દરમિયાન ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તેમજ જરૂરિયાત મુજબ પેટ્રોલિંગ, ડ્રોન દ્વારા નજરદારી જેવી વ્યવસ્થાઓ પણ અમલમાં મુકાશે તેવી માહિતી આપવામાં આવી છે.